નમસ્કાર મિત્રો, આજના આ સેશનમાં આપણે ખૂબ જ અગત્યનું ચેપ્ટર જેનું નામ છે સંભાવના, પ્રકરણ નંબર 14, ગણિત વિષય, ધોરણ 10, બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું ચેપ્ટર એવું સંભાવના ના MCQ આ વિડીયોમાં આપણે અભ્યાસ કરવાના છે મિત્રો. તો સૌ પ્રથમ પહેલો MCQ, જેમાં તમને આપેલું છે પી ઓફ એ જેમ P of A bar, that is 3 જેમ 5, તો પી ઓફ એ ની કિંમત શોધવી છે. જ્યારે આવો MCQ તમારી સમક્ષ આવે છે મિત્રો, ત્યારે સૌ પ્રથમ તમારે પી ઓફ એ જેમ પી ઓફ એ બાર, એ બંનેનો ગુણોત્તર તમને આપેલો છે 3/5. વિધિન 2 સેકન્ડ્સમાં આવો MCQ solve કરવો હોય તો 5 અને 3 અને 5નો સરવાળો કેટલો થાય? 8. અને જો તમારે પી ઓફ એ શોધવું હોય તો પી ઓફ એ નો રેશિયોમાં કેટલો છે ગુણોત્તર? 3 છે, માટે ઉપર 3 મૂકીશું તો 3/8 is the correct answer. P of A પૂછ્યું છે માટે 3/8 આવે. જો તમને પી ઓફ એ બાર પૂછ્યું હોય તો પી ઓફ એ બારના સામે 5 છે તો 5 અપન 8 આવશે. આ રીતે સરસ મજાનો અગત્યનો MCQ solve કરી શકાય my dear friends. હવે નેક્સ્ટ સેકન્ડ નંબર, ખાલી જગ્યા ઘટનાની સંભાવના ન હોઈ શકે. બધાને ખબર છે કે કોઈ પણ ઘટનાની સંભાવના કાં તો 0 અથવા 0 કરતા મોટી હોય, કાં તો 1 અથવા 1 કરતા નાની હોય. 2022માં પૂછાયેલો ક્વેશ્ચન, માર્ચ 2022. કોઈ પણ ઘટનાની સંભાવના કાં તો 0 હોઈ શકે, 0 કરતા મોટી હોઈ શકે, 1 હોઈ શકે, 1 કરતા નાની હોઈ શકે. તો 2/3 એટલે 0.66666 રિપીટ થશે. આ તો 0.70 છે, 7 છે. 15% એટલે 15ના છેદમાં 100, જેને આપણે 0.15 કહી શકીએ. તો આ બધી જ સંભાવનાઓ 0 અને 1ની વચ્ચે છે મિત્રો. આ જે સંભાવના છે ઋણ છે. કોઈ પણ ઘટનાની સંભાવના ઋણ ન હોઈ શકે અને 1 કરતા મોટી ન હોઈ શકે, આ ખાસ ધ્યાન રાખવું. તો ઓપ્શન ડી કઈ ના હોઈ શકે? તો માઇનસમાં ના હોઈ શકે. નેક્સ્ટ ત્રીજા નંબરનો ક્વેશ્ચન, જેમાં ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના, એટલે કે ચોક્કસ એટલે ફિક્સ છે. સૂર્ય પૂર્વમાં ઉગે છે તો તેની સંભાવના 1 થાય. સૂર્ય પશ્ચિમમાં આથમે છે તો તેની સંભાવના 1 થાય. તો આ બધી ચોક્કસ ઘટનાઓ કહેવાય, નિશ્ચિત ઘટનાઓ કહેવાય, પોસિબલ ઇવેન્ટ. તો ઓલવેઝ તેની સંભાવના કેટલી થશે મિત્રો? 1 થશે. જે માર્ચ 2022માં પૂછાયેલો ક્વેશ્ચન છે મિત્રો. નેક્સ્ટ ફોર્થ ક્વેશ્ચન, કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યા હોય તે શક્ય નથી.
તો આપણે જોઈએ કે શું ન હોઈ શકે. 2/3 એટલે શું કહી શકાય? 0.66, 0.707, 0.15 અને 1.5, જે એકથી વધુ છે. તો આ ન હોઈ શકે, 1.5 હોઈ શકે નહીં. અગાઉ જોયું એ પ્રમાણે કોઈ પણ ઘટનાની સંભાવના 0 હોય, 0 કરતાં મોટી હોય, 1 હોય અથવા 1 કરતાં નાની. બે મિત્રોનો જન્મ ઈસવીસન 2000માં થયો હતો મિત્રો. તે મિત્રોનો જન્મદિવસ સમાન હોય તેની સંભાવના ખાલી જગ્યા થાય. જ્યારે આવો ક્વેશ્ચન આવે છે મિત્રો, ત્યારે સૌ પ્રથમ તમારે વર્ષ જોવાનું. વર્ષ 2000નું છે, તેને 4 વડે ભાગી શકાય, 4 પંચુ 20, તો શેષ કેટલી આવે છે? 0. શેષ 0 આવે છે, તેનો મતલબ કે આ વર્ષ છે તે લીપ વર્ષ, 2000 વર્ષ એને લીપ વર્ષ કહેવાય, કારણ કે શેષ 0 આવી ગયો. જો જે વર્ષને 4 વડે ભાગતા શેષ 0 આવે છે તેને લીપ વર્ષ કહીશું. લીપ વર્ષમાં ટોટલ 366 દિવસ હોય, સામાન્ય વર્ષમાં 365 દિવસ હોય, પરંતુ લીપ વર્ષમાં ફેબ્રુઆરીમાં એક દિવસ વધી જાય છે, માટે ટોટલ 366 દિવસ હશે. એટલે કુલ શક્યતાઓ 366. મિત્રોનો જન્મદિવસ સમાન હોય, સમાન હોય, બે મિત્રો છે, જન્મદિવસ સમાન હોય, એટલે આખા વર્ષમાં એક તારીખ એવી હશે કે જેમાં બંનેની જન્મ તારીખ સેમ હશે. તો સાનુકૂળ પરિણામોમાં એક આવશે, કારણ કે એક જ તારીખ સેમ હોય તો જ સમાન જન્મદિવસ કહી શકાય. અને ટોટલ દિવસો 366, એટલે option number D is a correct answer. બધાને ખ્યાલ આવી રહ્યો હશે. નેક્સ્ટ, 80 ગુણના પ્રશ્નપત્રમાં 70થી વધુ ગુણ મેળવવાની સંભાવના. 80 ગુણ ના પ્રશ્નપત્રમાં 70થી વધુ એટલે 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79 અને 80. 80થી વધુ, 70થી વધુ કેટલા ગુણ આવી શકે? તો આ પ્રમાણે મેળવી શકાય. પરંતુ મિત્રો 80 ગુણનું પેપર છે તો ટોટલ શક્યતાઓ 81 આવશે, કારણ કે 80 ગુણના પેપરમાં 1થી 80 માર્ક્સ તો આવી શકે, પરંતુ 0 ગુણ પણ આવી શકે. તો ખાસ ધ્યાન રાખવાનું, જેટલા ગુણનું પેપર હોય તેનાથી એક શક્યતા વધુ થાય, કારણ કે 0 માર્ક્સ પણ પોસિબલ છે મિત્રો. તો જેટલા ગુણનું પેપર હોય તેનાથી 81 થશે.
50 ગુણનું પેપર હોય તો કુલ શક્યતાઓ 51 થાય. 100 ગુણનું પેપર હોય તો 101 શક્યતાઓ થાય. હવે 70થી અધિક એમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 શક્યતાઓ એવી છે કે જે સાનુકૂળ છે, શક્ય છે. 70થી ઉપર માર્ક્સ આ પ્રમાણે મેળવી શકાય છે. તો option C is a correct answer, my dear friends. બધાને ખ્યાલ આવી રહ્યો હશે. નેક્સ્ટ, બહુ સરસ દાખલો આવ્યો છે, જે ઘણા બધા મિત્રો આવા દાખલાને સોલ્વ કરી શકતા નથી. તો અહીં 12 P of A square plus P of A અને એક આ બાજુ લાવીએ તો માઇનસ એક થાય. હવે અહીં તમે જોઈ શકો છો જેના બરાબર 0. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે આ દ્વિઘાત સમીકરણ જેવું એક દ્વિઘાત બહુપદી જેવું એક પદ બન્યું છે, દ્વિઘાત સમીકરણ પણ કહી શકાય, બરાબર 0 છે. તો મિત્રો, પી ઓફ એ સ્ક્વેર છે, પી ઓફ એ છે અને અચળ પદ છે. તો આપણે અવયવો પાડીશું. સૌપ્રથમ તો 12નો ગુણાકાર આપણે શેના જોડે કરીશું મિત્રો? માઇનસ એક જોડે. તો 12નો ગુણાકાર માઇનસ એક સાથે કરવામાં આવે તો માઇનસ 12 આવશે, જેના અવયવો પાડીશું. તો વચ્ચેનું પદ આપણને એક તફાવત વાળું જોઈએ છે, તો ચાર તરી 12 કરીશું. અહીં પ્લસ હોવાથી અહીં પ્લસ મૂકીશું, પ્લસ માઇનસ માઇનસ તો માઇનસ મૂકીશું. તો 12 P of A square plus four P of A minus three P of A minus one જેના બરાબર 0. હવે શું કરીશું મિત્રો? બે બેની જોડી બનાવી દઈશું. તો દરેકમાંથી પી ઓફ એ બહાર કાઢીએ તો અહીં 12 પી ઓફ એ આવશે, અહીં પ્લસ ફોર આવશે. સેમ એઝ it is, અહીં માઇનસ એક કોમન કાઢીએ તો થ્રી પી ઓફ એ અને પ્લસ એક થઈ જશે, જેના બરાબર 0. તો અહીં, સોરી, અહીં આપણે ચાર પી ઓફ એ બહાર કાઢીશું, કારણ કે જો ચાર પી ઓફ એ બહાર કાઢીએ તો અહીં ત્રણ પી ઓફ એ આવશે ને અહીં એક આવશે, જે બંનેનો અવયવ સેમ કરશે. આ બંને ચારના ગુણકમાં છે, તો આપણે ચાર પી ઓફ એ બહાર કાઢીએ તો ચાર તરી 12, એક પી ઓફ એ બહાર નીકળી ગયો તો એક પી ઓફ એ વધે અને ચાર પી ઓફ એમાંથી ચાર બહાર નીકળે તો ખાલી પી ઓફ એ, ચાર પી ઓફ એ બહાર નીકળે તો ખાલી એક. એટલે એક અવયવ મિત્રો મળી ગયો three P of A plus one, જે બંનેમાં સેમ સેમ છે મિત્રો. અને બીજો અવયવ છે four P of A minus one જેના બરાબર 0. તો three P of A plus one બરાબર 0 અને four P of A minus one બરાબર 0. તો થ્રી પી ઓફ એ જેના બરાબર માઇનસ એક થાય તો પી ઓફ એ બરાબર માઇનસ એકના છેદમાં ત્રણ. ફોર પી ઓફ એ બરાબર શું થશે? એક. તો પી ઓફ એ બરાબર એકના છેદમાં ચાર. તો બે જવાબ મળશે, માઇનસ વન બાય થ્રી અને one by four. Minus one by three અને વન બાય ફોર Option number C is a correct answer. -1/3 અને 1/4 is a correct answer. તો આ રીતે સરસ મજાનો સાતમો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય. જો 500 પેનના જથ્થામાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલ પેન ખામીયુક્ત હોવાની સંભાવના મિત્રો 0.024 હોય તો તે જથ્થામાં રહેલ ખામીયુક્ત પેનની સંખ્યા. જ્યારે આવો દાખલો પૂછાય છે ત્યારે બે સ્ટેપમાં દાખલો થઈ જશે. તો કેવી રીતે? તો 500 પેનો છે, કુલ પેનો 500 અને ગુણાકારમાં 0.024, તો 500 ગુણાકારમાં 0.24 ને 24 અપન 1000 લખી શકાય. તો 500 દુ 1000 અને 12, એટલે 500 પેનના 0.024 સંભાવના હોય તો 12 પેનો થાય, જે ઓપ્શનમાં છે. ફરીવાર જોઈ લો કે 500 પેનો છે, 0.024 સંભાવના છે, તો 0.024ને શું લખી શકાય? 24ના છેદમાં 1000 લખી શકાય. 500 દુ 1000, 24ના અડધા 12, તો આ પ્રમાણે પણ જવાબ મળી શકે છે. ડાયરેક્ટ વિધિન 2 સેકન્ડ્સમાં કરી શકો. નેક્સ્ટ, સ્ટેટિસ્ટિક્સ શબ્દના અક્ષરોમાંથી એક અક્ષર યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે તો તે અક્ષર મિત્રો સ્વર હોવાની સંભાવના S T A T I S T I C S. સ્ટેટિસ્ટિક્સમાં સ્વર કેટલા છે? એ આઈ આઈ, ત્રણ સ્વર છે. તો ટોટલ શક્યતાઓ કેટલી? તો 1 2 3 4 5 6 7 8 9 10, જેમાંથી સ્વર કેટલા છે? તો 1 2 અને 3. સ્વર કયા કયા હોય? તો A E O, A E I O U, આ 5 સ્વરો હોય, જે પૈકી 3 સ્વર અહીં સ્ટેટિસ્ટિક્સમાં છે. તો 3ના છેદમાં 10, તો 3ના છેદમાં 10 એટલે 0.3. Option A is the correct answer. તો કુલ પરિણામો 10 છે, જેમાં પૈકી 3 સ્વર છે. Next, P of A minus P of A bar બરાબર 2/3. My dear friends, P of A minus P of A bar જેના બરાબર 2/3. તો P of A બાર શોધવો છે તમારે. મિત્રો આ જાણીએ છીએ P of A plus P of A bar નો સરવાળો 1 થાય. શક્ય અને અશક્યની સંભાવનાનો સરવાળો 1 થાય છે. હવે શું કરીશું? આ બંને કટા, તો પી ઓફ એ અને P of A 2 P of A થાય. 2 પણ 3 અને 1, ટુ પી ઓફ એ છે ત્રણ એકા ત્રણ, બે એકા ત્રણ એકા, તો ટુ પી ઓફ એ બરાબર પાંચના છેદમાં ત્રણ. તો પી ઓફ એ બરાબર પાંચના છેદમાં ત્રણ છે, બે જાય તો પાંચના છેદમાં છ. તો પી ઓફ એ બરાબર પાંચના છેદમાં છ મળશે મિત્રો. આપણે જોઈએ છીએ પી ઓફ એ બાર, તો પી ઓફ એ બરાબર શું થાય? પાંચના છેદમાં છ. તો પી ઓફ એ બાર શોધવું હોય તો એકમાંથી પાંચના છેદમાં છ બાદ થાય, કારણ કે આપણે સૂત્ર જાણીએ છીએ કે પી ઓફ એ અને પી ઓફ એ બાર બરાબર એક થાય, જેમાં P of A bar, P of A છે પાંચના છેદમાં છ, તો પી ઓફ એ બાર શોધવું હોય તો one minus P of A થાય. તો one minus P of A એટલે શું થાય? છ એકા છ, છ એકા છ અને પાંચ એકા પાંચ, એટલે 1/6 આવે. હજુ પણ શોર્ટમાં કરવું હોય તો સૌ પ્રથમ તમારે આપેલું છે, આ જાણીએ છીએ, P of A pi by six મળી ગયું, અને આના પરથી તમારે P of A bar direct લખવું હોય તો નીચે તો કેટલી શક્યતાઓ છે? છ. છ શક્યતાઓ થવા માટે પી ઓફ એ માટે કેટલી છે? પાંચ. તો છ માટે કેટલા વધે? એક. તો 1/6 ડાયરેક્ટ પણ લખી શકીએ, જો તમે આ જાણતા હોય તોની વાત છે. બાકી આ ઓપ્શન તો છે જ આપણા માટે. એટલે આવા ક્વેશ્ચન પણ પૂછાય તો ગભરાવું નહીં. સરસ મજાના ક્વેશ્ચન છે મિત્રો. નેક્સ્ટ 11મા નંબરનો ક્વેશ્ચન, જેમાં પી ઓફ એ છે એક્સ બાય થ્રી અને પી ઓફ એ બાર છે એક્સ બાય ફાઈવ. તો એક્સની કિંમત શોધવી છે, તો બધા જાણે છે P of A plus P of A bar બરાબર શું થાય? એક. જેમાં પી ઓફ એ ખબર છે x by three, P of A bar છે એક્સ બાય ફાઈવ, જેના બરાબર શું થાય? એક. ત્રણ પંચું કેટલા થશે મિત્રો? 15. પાંચ ઇન્ટુ એક્સ ફાઈવ એક્સ, ત્રણ ઇન્ટુ એક્સ ત્રણ એક્સ, જેના બરાબર એક. તો પાંચ અને ત્રણ એક્સ આઠ એક્સ, પંદર એકા પંદર, તો એક્સ બરાબર શું આવશે? 15ના છેદમાં આઠ. તો C option is a correct answer. તો આ રીતે એક્સની કિંમત 15ના છેદમાં આઠ મળી ગઈ મિત્રો. નેક્સ્ટ 12 નંબર, લીપ વર્ષમાં, કયા વર્ષમાં? લીપ વર્ષમાં શુક્રવાર 53 શુક્રવાર આવવાની સંભાવના કેટલી? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકાય, કારણ કે આવા ક્વેશ્ચન હોય જ છે. લીપ વર્ષમાં પહેલા કેટલા દિવસ હોય બેટા? લીપ વર્ષમાં ટોટલ હોય 366 દિવસ. હવે તમારે સંભાવના શોધવી છે તો 366ને આપણે 7 વડે ભાગીએ તો સાત પંચુ 35 અને સાત દુ 14, એટલે એવું થાય કે 366 દિવસમાં 52 અઠવાડિયા ફિક્સ થઈ ગયા.
52 અઠવાડિયા ફિક્સ છે અને શેષ કેટલી છે? 2. એટલે વધારાના દિવસો કેટલા છે? 2. તો 53મું અઠવાડિયું થવા માટે શુક્રવાર હોવાની સંભાવના એક્સ્ટ્રા જેટલા હોય તેના છેદમાં 7. 7 દિવસ હોય છે, વધારાના 2 દિવસ મળ્યા, માટે 2/7. જો સામાન્ય વર્ષ હોય તો અહીં શેષ 1 આવશે તો 1/7, પરંતુ લીપ વર્ષ છે માટે 2/7. તો આ રીતે સરસ મજાનો ક્વેશ્ચન કરી શકાય. 13મા નંબરનો, જો પી ઓફ એ બરાબર પી ઓફ એ અને પી ઓફ એ બાર નો ગુણોત્તર 5/6 છે મિત્રો. તમારે શોધવો છે પી ઓફ એ, તો શું કરીશું? આ બંનેનો સરવાળો 5 ને 6 11. જો પી ઓફ એ શોધવું હોય તો 5 લેવાનું, પી ઓફ એ બાર શોધવું હોય તો 5 ને 6 11 તો થાય, પરંતુ પી ઓફ એના સામે પી ઓફ એ બારના સામે 6 છે તો 6/11. તો આ રીતે 13મા નંબરનો ક્વેશ્ચન સોલ્વ કરી શકાય છે મિત્રો. નેક્સ્ટ, ગણિતના પ્રશ્નપત્રમાં સોનાને 80માંથી 80 ગુણ મેળવવાની સંભાવના આપણે જોયું છે કે શું કરીશું? તો જેટલા ગુણ હોય તેનાથી એક શક્યતા વધારે હોય અને 80માંથી 80 માર્ક્સ આવી શકે તો 1/81, કારણ કે 0 ગુણ પણ આવે છે, માટે ટોટલ શક્યતાઓ 81 અને 80માંથી 80 આવી શકે એક વખત, માટે એક શક્યતા લઈશું તો 1/81 is the correct answer. Next સેશનમાં આપણે ખાલી જગ્યા જોવાના છીએ. Thank you so much for watching this video. Thank you, bye bye, take care, enjoy day. અને ખાસ વિનંતી કે તમારા જેવા ઘણા બધા મિત્રોને આ વિડીયો શેર કરો, જેથી એ પણ તમારી જેમ ચેપ્ટર નંબર 14ના જે MCQ છે કરી શકે, કારણ કે આ બધા જ MCQ ખૂબ જ અગત્યના અને બોર્ડની પરીક્ષામાં પૂછાય તેવા છે. Thank you so much once again for watching this video. Thank you.